પાટણ જિલ્લાનું ગોચનાદ ગામ હાલમાં જમીન વ્યવહારોને લઈને ચર્ચામાં છે. સમી તાલુકાના ગોચનાદ ગામના જાગૃત નાગરિક હરિભાઈ મહાદેવભાઈ નાડોદાએ રેલવે લાઇનના સંભવિત માર્ગને લઈને ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ નોંધાવી. હરિભાઈના જણાવ્યા અનુસાર રેલવે લાઇન ક્યાંથી પસાર થવાની છે તેની અંદાજિત માહિતી મળ્યા બાદ કેટલાક બિલ્ડરો અને રાજકીય આગેવાનો દ્વારા ખેડૂતો પાસેથી જમીન ખરીદવામાં આવી છે. આ જમીન ખોટી રીતે બિનખેતી જાહેર કરાવી દેવામાં આવી, જ્યારે હકીકતમાં તો તે જમીન પર આજે પણ ખેતી ચાલી રહી છે અને ત્યાં કોઈ ઉદ્યોગ કે પ્રોજેક્ટ શરૂ થયો નથી. હરિભાઈ નાડોદાએ માંગ કરી છે કે રેલવેના મંજૂર નકશા જાહેર થયા પછી જ જમીનને બિનખેતી માનવી જોઈએ. તેમણે તાત્કાલિક તપાસની માંગ સાથે ચીમકી આપી છે કે જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરશે.
જે હારીજથી રાધનપુર રેલવે નીકળે તેનું ઠરાવ કર્યા પહેલાં જો રેલવે સ્ટેશનથી કોઈ માહિતી મળી હોય અથવા કલેક્ટરમાંથી માહિતી મળેલી હોય તો જ મોટા મોટા બિલ્ડરોએ ખેડૂતોની જમીનના એને પણ કરાવી નાખ્યા છે. એને એવી રીત કરાયા છે કે જે માત્ર ને માત્ર હારીજથી રાધનપુરની રેલવેની જે પટ્ટી નીકળે એટલામાં જ રેલવે થયેલા એને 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 થયેલા છે. આ એને કરવાનું કારણ એટલું છે કે ગુજરાત રાજ્ય સરકારને અંધારામાં રાખી અને કલેક્ટરને કોઈ પણ ઠરાવ કર્યા પછી કોઈ આ વસ્તુ નીકળ્યા પછી સર્વે થયા પછી એને થતું નથી, તો માત્ર ને માત્ર ભારતમાલા રોડની અનુસંધાને રાખી લોકોને પૈસા મોટા કમાવાના ખાતર કોઈ ઔદ્યોગિક જમીન કે કોમર્શિયલ જગ્યા આવેલી નથી. અને આ મળતિયા લોકોએ મોટા મોટા ખેડ બિલ્ડરોએ, જેવા કે રાધનપુરના મહેશજી રઘુરામ જેવા આવા મોટા ઘણા બધા બિલ્ડરો છે કે એમને પોતાના એક રૂપિયાને કમાવાના ખાતર સરકારી તિજોરીને મોટું નુકસાન કરવા માટે એકને માત્ર ને માત્ર હારીજથી રાધનપુર જે રેલવે નીકળે છે ત્યાંની તપાસ કરવામાં આવે.